શું મિત્રો, તમારા ચહેરા પર થોડા થોડા દિવસોમાં ખીલ, ખીલના ડાઘ તેમજ કરચલીઓ દેખાવા લાગે છે? શું ત્વચા ઉપર વધતી ઉંમરે જોવા મળે તેવી અસરો સમય પહેલા જ દેખાવા લાગે છે? જો મિત્રો, આ પ્રશ્નોનો જવાબ હા હોય તો તમારે તમારી ખાવા પીવાની આદતો સુધારવાનો સમય આવી ગયો છે. આહારની અસર સ્વાસ્થ્યની સાથે સાથે ચહેરા પર પણ થાય છે. તો મિત્રો, આપણે જે વસ્તુનું સેવન કરી રહ્યા છીએ તેને કારણે આપણી ત્વચાને નુકસાન પણ થાય છે અને ફાયદો પણ થાય છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી. આજે તમને એવી ૪ વસ્તુઓ વિશે જણાવીશ કે જેનું સેવન કરવાથી તમારી ત્વચાને નુકસાન થાય છે. જો મિત્રો, તમે તમારી ત્વચાની સુંદરતા જાળવી રાખવા માંગો છો તો આ વસ્તુ તુરંત જ તમે ખાવાનું બંધ કરી દો. આ વસ્તુને ખાવાની બંધ કરી દેશો તો તરત જ તમને તમારી ત્વચા ઉપર ફેરફાર જણાશે. આ વસ્તુઓ હેલ્ધી ત્વચા માટે દુશ્મન છે. જેમાં પહેલું છે મીઠું. કેટલાક લોકોને વધારે પડતું મીઠું ખાવાની આદત હોય છે. આ મીઠું તમારી ત્વચાને ખરાબ રીતે ડેમેજ કરી શકે છે. વધારે પડતું મીઠું ખાવાથી શરીરમાં વોટર રિટેન્શનની સમસ્યા વધી જાય છે, જેના કારણે આંખની નીચેના ભાગમાં સોજા આવવા લાગે છે. તો મિત્રો, વધારે પડતું મીઠું ખાવું આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક સાબિત થતું હોય છે. તેથી મીઠાનો ઉપયોગ મર્યાદિત માત્રામાં જ કરવો જોઈએ. બીજું છે સુગરી ફૂડ. જે વસ્તુમાં વધારે પડતા ખાંડનો ઉપયોગ થયો હોય તે વસ્તુનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આવી વસ્તુઓ આપણી ત્વચાને નુકસાન પહોંચાડે છે. સુગરયુક્ત પદાર્થો જેવા કે chocolate, cold drink, cake, pastry અને કેન્ડી વગેરે આપણા શરીરમાં ઇન્ફ્લામેશનની સમસ્યાને વધારે છે, જેના કારણે ત્વચા ઉપર ખીલ થવાની સમસ્યા વધતી જાય છે. ત્રીજું છે ચા અને કોફી. કેફીનનું વધારે માત્રામાં સેવન આપણી ત્વચા માટે યોગ્ય નથી. કેફીનયુક્ત પીણા જેવા કે ચા, કોફી અને સોડા જે આપણા શરીરને ડિહાઇડ્રેટ કરે છે. કેફીન ત્વચાની ઇલાસ્ટિસિટી અને કોલેજનને પણ પ્રભાવિત કરે છે. તેના કારણે આપણી ત્વચા ઉપર કરચલીઓ ઝડપથી દેખાવા લાગે છે અને આપણી ત્વચા ઢીલી પડે છે. ચોથું છે જંક ફૂડ. જંક ફૂડ સ્વાસ્થ્ય માટે પણ સારું નથી અને ત્વચા માટે પણ નુકસાનકારક છે. જંક ફૂડ જેમ કે pizza, burger, chips, French fry વગેરેનું સેવન કરવાથી આપણા શરીરનું બ્લડ શુગર લેવલ પણ વધે છે અને સાથે સાથે આપણા શરીરના હોર્મોનના સંતુલનમાં પણ ફેરફાર થવા લાગે છે. આ વસ્તુઓ આપણી ત્વચાના રોમ છિદ્રોને બંધ કરે છે, જેને કારણે વધતી ઉંમરની અસરો આપણા શરીરમાં ઝડપથી દેખાવા લાગે છે. તો મિત્રો, જો તમારે ત્વચાની સુંદરતા અને યુવાની જાળવી રાખવી હોય તો આ ૪ વસ્તુઓ તુરંત જ ખાવાનું છોડી દો. ધન્યવાદ મિત્રો. જો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો, તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.